પાવળિયા તારો ડોકર વાગે. કે ગુલાબના ફૂલડા રમવાને આવો. અરે ગુલાબના ફૂલડા રમવાને આવો. ખોડિયારનું એ ભૂત ચામુંડ મંગાવો, અરુણ પલાસ રમગાવા તેડાવો. એ ગુલાબના ફૂલડા રમવાને આવો. ગુલાબના ફૂલડા રમવાને આવો. એ ચામુંડ, ચામુંડ.
હું એક ટેકાવાળા ગામની ચામુંડ માતા લ્યા. આજ તો ખૂબ મજા કરું છું. આવનારા બેહનારા મહેમાનોને ખૂબ મજા.
જય તારી.
આજ તો મારી બુનનો દીવો હસી રહ્યો.
સાચું.
ખૂબ મજા.
મામા.
મારી આ બાજુ કોકાનેર, પેલી બાજુ બિકાનેર, ગોરાયો ચામુંડ બોલો. મારી વચમાં ચોટીલાનો ડુંગરો ગવરાઈ છો, જેટલી જમી જોઈ એટલી મારી કુટી દેરા બોલો.
આજ તો ખૂબ મજા કહું હો. રોનકભાઈ, તમને ખૂબ મજા કહું હો.
બાપા બાપા.
વગાડો વગાડો વગાડો.
મારા ચામડાને શેવડાનો ચામુંડ તારી મોજડી. મારા ચામડાને શેવડાનો ચામુંડ તારી મોજડી. અરે રે હોય તારો.
તોય તારું ઋણ ના રે ચૂકવાય રે મારી ચોટીલાની દુનિયા રે અમીર ને હું એકલો.
ખૂબ મજા કહું હો મહેમાનો. આજ તો મારી બુનનો દીવો હસી રહ્યો હા. હા? અને આવું કર્યું ને આવું કરતા રહેજો.
બાપા, તું કરાવજે ને.
તું કરાય.
તું કરાય ને માં.
હું ઓછું વાપરું છું.
અમારી તાકાત નહીં.
આવું ને આવું કરતા.
હું તો એવું ભારી રહ્યો કે હવા મહિનો થતા થતા.
ચામુંડા.
સાઉન્ડ બોલે હે?
હા.
કયા ગામની?
ડેકાવાળાની.
અરે હાલ ઘઉં દેકાવાળાની ચાવડ માતા ધૂણતી વાર રાજવી ના મોરી.
બાપુ, બાપુ.
અને હજુ તો પિયાલો હાલ્યો નહીં, ચોલો હાલ્યો નહીં. કુદરતી માતા ઉપડેલી છે. સતો સત વેણ ગણવા એ મારી હેડ. અને રાજવીની તારો એક હાથ થયો હોય તો.
છો હા. એટલે ચામુંડ બોલે ને અત્યારે બોલે ને તો હવારમાં કોમ ના થતો મારા ધૂણું નકામું લ્યા. તો ચામુંડ માતા હા.
બિયાતા ને બધાને દોઢ નહીં લઉં. આ તો મારા પરમજેલા એમાં દોઢ લઉં છું, બીજા નહીં લઉં હો પાછો.
એટલે મને ખબર હે કે ભુવા તું મારો દોઢ લે તો તારા હમું એટલે ધૂણવા આવ્યું.
બાપુ, બાપુ.
એટલે ચેટલા પાકા છે, ચેટલા કાચા ખબર તો પડે ને.
વગાડ.
માતા બતરી લખની હોય તો ભુવો હોમું સતરી લખણ નો હોય છે. અને દેવી દેવી આવજે આવજે મારી અરર દાઢાણી, મારી ગજરાણી દેવી બોલો.
મનુભા, આ તો તમને ખૂબ મજા કહું.
તારી જય થાય મારી.
હા.
તારી જય થાય.
અને હું તો એવું કહું કે હવા મહિનો થતા થતા કોઈક નવું કોમ થશે.
એટલે ભાઈ કોક હાલજો હો અમને.
કોમ થાય ને એટલે યાદ કરજો.
ખરું મારે.
ભાઈ ખૂબ મજા હો, ઘણા ભુવા ધૂણવા વાળા હો.
ગેટ ઓફિસમાં આવીને જમા કરાવી દેવાના. હે માલા ભાઈ?